જી ભાઈ, આજ રોજ તમે ક્યાં ઊભા છો અને શું રજૂઆત લઈને આવ્યા છો?
અમે મકરપુરા પોલીસ સ્ટેશન આવ્યા છે અને અમારી જોડે એક મોટો ફ્રોડ કરવામાં આવ્યો છે, એની રજૂઆત લઈને અમે મકરપુરા આવ્યા છે આજે.
શું છે ફ્રોડમાં શું થયું છે તમારી સાથે?
ફ્રોડમાં સર અમારી જોડે એવું થયું છે કે જે આકાશ નામના વ્યક્તિએ અમને કોકણ રેલવેમાં ભરતી માટે કીધું હતું અને એ ભરતી માટે અમે જ્યારે 10 તારીખે, એટલે આજથી 2 મહિના પહેલાં અમને લોકોને કોકણ રેલવેમાં બોલાવવામાં આવ્યા હતા આપણે પ્રતાપનગર વર્કશોપના અંદર. જ્યારે વર્કશોપના અંદર અમે ગયા અને ત્યારે એમને કીધું કે તમારે અહીંયા જે સેલેરી છે એ 35,500 નક્કી કરી હતી અને એ નોકરી સેલેરી સાથે અમને લોકોને કીધું હતું. અને પછી એમણે આકાશ નામના વ્યક્તિએ અમને એવું કીધું કે તમારે 15 દિવસની ટ્રેનિંગ કરવાની છે અને 15 દિવસ ટ્રેનિંગ દરમિયાન તમને 900 રૂપિયા પર ડે આપવામાં આવશે, આવી તેને વાત કરી હતી. અને 15 દિવસ પછી તમને આવશે ઓફર લેટર અને એ ઓફર લેટર પછી બીજા 15 તમને આવશે I card અને શું કહેવાય આપણે ઓફર કોલ લેટર, એ બંને મળશે, એટલે તમે ત્યાં તમારી નોકરી પરમેનન્ટ થઈ જશે એવું અમને કહેવામાં આવ્યું હતું. અને અમે 15 દિવસ ઈમાનદારીથી સવારે 8 વાગે ત્યાં જતા હતા, ગેટમાંથી એન્ટ્રી કરતા હતા. એન્ટ્રી કર્યા પછી વર્કશોપમાં જઈને અમે ટોટલી આંટો મારતા હતા બધા જ અને કેમેરામાં જઈને જોવાનું, જે કામ કરતા હતા લોકોએ જોવાનું અને સુપરવાઇઝર તરીકે અમારી નિમણૂક કરવામાં આવી હતી ત્યાં આકાશભાઈએ. અને એ નિમણૂક કર્યા પછી અમે સાંજે બપોરે 12 વાગે અમે લોકોને ઘરે મૂકી જતો હતો.
આકાશભાઈ તમને નોકરી લગાવ્યા ત્યારે તમારી પાસે કોઈ નાણાં લેવામાં આવ્યા હતા?
આકાશભાઈ અમારી પાસે ડિમાન્ડ કરી હતી કે તમારે મિનિમમ મને 50,000 રૂપિયા આપવા પડશે.
એક વ્યક્તિ દીઠ કે બધાના?
અલગ અલગ વ્યક્તિ અલગ અલગ માંગણી કરી હતી અને મેં જ્યારે આપ્યા ત્યારે લગભગ 40 છોકરા લેવાના હતા, તો 30 છોકરાની ભરતી થઈ ચૂકી હતી અને મને કહેવામાં આવ્યું હતું કે અત્યારે ખાલી લેવાના છે 10 છોકરા, તો તમારા કોઈ સંબંધી હોય તો એમને બી તમે કહો. તો મેં મારા ફેમિલીમાં બી 7થી 8 જણ લોકોના પૈસા ભરાયા હતા કે છેલ્લી ભરતી છે, આના પછી કોઈ ભરતી કરવામાં આવે નહીં. તો એવી રીતે મેં મારા ફેમિલીમાં બી 7થી 8 લોકોના પૈસા ભરાવ્યા છે.
ટોટલ કેટલી amount?
Total આખી ટોટલ અમારી ગણીએ તો 110 છોકરાઓ છે, એ ટોટલ અમાઉન્ટ છે 58 લાખ રૂપિયા 98,000 અને આખું પગાર સાથે ગણવા જઈએ તો 1 કરોડ 37 લાખની ઉપર અમાઉન્ટ થાય છે.
તમે કેટલો સમય નોકરી કરી?
અમે 2 મહિના વર્કશોપ પર નોકરી કરી.
આ આકાશની છેતરપિંડીનો તમને જ્યારે પર્દાફાશ થયો ત્યારે તમે કોઈને જાણ કરી હતી, જેમ કે કોઈ પોલીસ વગેરેને અગાઉ?
હા, અમે જ્યારે આ પ્રોબ્લેમ બન્યો ત્યારે એના ફાધરને વાત કરી હતી અમે.
પછી
હવે એના ફાધર હતા રેલવેમાં આરપી એટલે જીઆરપીએફમાં એમના ફાધર એએસઆઈ છે, એમને મળીને અમે વાત કરી તો એમને બી એ જ કીધું હતું.
ત્યારબાદ પછી કોઈ પોલીસ સ્ટેશન આવ્યા હતા તમે?
ના, ત્યારે પોલીસ સ્ટેશન નથી આવ્યા, ત્યારબાદ બી નથી આવ્યા, પણ ત્યારબાદ અમે લોકો ત્યાં વર્કશોપમાં ગયા હતા એના ફાધર જોડે અને વર્કશોપના એના ફાધરે ત્યાંના સાહેબને બોલાયા, જે મેન ગેટ પર બેસે છે સાહેબ જોડે વાત કરી, પણ અમને લોકોને દૂર ઊભા રાખ્યા હતા.
ત્યારબાદ
એમને શું વાત કરી એમને ખબર નથી.
હમણાં પોલીસ સ્ટેશન દ્વારા શું જવાબ આપવામાં આવ્યો?
પોલીસ સ્ટેશન દ્વારા અમને એવો જવાબ આપવામાં આવ્યો છે કે અમે અરજી સ્વીકારીએ છીએ પણ આનો તપાસ માટે થોડો ટાઈમ લાગશે.
તમે પોલીસ સ્ટેશનમાં અરજી આપવા આવ્યા હતા?
હા, અમે 7 તારીખે જ્યારે પગાર નહોતો આપ્યો ત્યારે આકાશને અમે પોલીસ સ્ટેશન લઈને આવ્યા હતા અને ત્યારે એ દરમિયાન અમે જેટલા છોકરાઓ છે અહીંયા એ એમને લઈને આવ્યા.
હા, આવેલા, પહેલા આવેલા આવેલા. 7 તારીખના આવેલા લઈને.
પછી અમે જ્યારે અહીંયા કીધું કે સાહેબ આ અમે ગુનેગારને બી લઈને આવ્યા છે, પણ ત્યારે અહીંયા ત્યાંના અધિકારી જે બેઠા છે એમને કીધું કે તમે વ્યવસ્થિત અરજી કરીને લાવો, એટલે વકીલ થ્રુ અરજી કરીને આપો ત્યારે અમે આગળ કાર્યવાહી કરીશું એવું કહેવામાં આવ્યું હતું. મારું નામ સુનિલ કામડી.
અને આરોપી અને એના પપ્પાનું શું નામ છે?
આરોપીનું નામ છે આકાશ સંજય ચૌહાણ અને ફાધર નામ છે સંજય ચૌહાણ.
આરોપીનો કઈ ફોટો કેવું છે તમારી?
છે, મારી પાસે ફોટો છે.
ટૂંકમાં એવું કહી શકાય કે રેલવેની નોકરીની આડમાં તમારી સાથે ચીટિંગ કરવામાં આવી છે.
હા, મને એવું લાગે છે કે બાપ દીકરા બંને મળેલા છે આમાં, કેમ કે અમને ગોળ ગોળ ફરાઈ જ રહ્યા છે અત્યાર સુધી બી.
તમારી સિવાય બીજા યુવાનો ભોગ બનેલા છે?
બધા બહુ યુવાનો બન્યા છે સાહેબ ભોગમાં. અહીંયા એવા બી યુવાનો છે જેમને 1.5-1.5 લાખ રૂપિયા કેશ આપેલા છે.
ઓકે.
અડધું બાકી રહ્યું છે, ટોટલ 5 બાકી છે.
તો તમારથી વપરાઈ ગયો તો તે ચોખવટ કરી દો તો ખબર પડે.
અમે આવી રીતે કરતા નહીં માસી, અમારે આવે એટલે માણસોને અમે કહી દઈએ કે ભાઈ તમારું પેમેન્ટ આવ્યું લઈ લો.
તો પેમેન્ટ ક્યારે પડે છે આ લોકોને?
હા,
પડે છે ક્યારે?
કોઈ તારીખ નક્કી નહીં.
તારીખ આ વખતે ખબર ને આટલું ડીલે થયું, બાકી ગયા ટાઈમે તો
ગયા મહિને 17 જ આપ્યું હતું ને તમે 18?
કયું
ગયા મહિને.
20 તારીખ થઈ.
એ ના 18 આપ્યું હતું.
હા, મને ખબર છે ને, મારા છોકરે મને આલ્યું, 18 આપ્યું.
18 આપેલું, આ લોકોને 16 કીધેલી, એટલે મેં એક બે દિવસ ડિલે થયેલું, 16 કીધેલી.
તમે 10 કીધી હતી, પછી 15 કરીને પછી 17 18 આલ્યું હતું.
ના ના, મને 16 કીધેલી ફાઈનલ, ને મેં 16.
હું મને બધી ખબર. પણ આપણે કહીએ ચાલો કોઈ 2-3 દિવસ લેટ થાય, પણ તમે આ વખતે તો આખો બીજો
હા,
આ એમને કોઈ બધાને આલવાના છે પેમેન્ટ એટલે કહીએ છે અમે, બાકી તો આપણને તો હું.
મહિનો પૂરો કરી નાખ્યો એટલે પછી તારે
તમારે એ છે, મારે પણ હપ્તા બાઉન્સ ગયા છે, ખબર છે? 3 હપ્તા બાઉન્સ છે.
પણ એમ નહીં, તમારી વાત બધી
હપ્તા
મેં કઈ
બરાબર, પણ અહીં
બાઉન્સ થયેલા ને આકાશભાઈ, એક વાત કહું, ખોટું મને ખબર છે, મારું તો કાર્ડ જ બ્લોક થઈ ગયું. ઘેર આવીને પૂનામાં ભરવાનું ચાલુ કરી દે લોકો, ઘેર આવે ના બને જ ના લોકો.
ભરી દીધી એ કેવી ને મેં વાઈ
હા, તો તમે કઈથી કહો છો હપ્તા બાઉન્સ થયા પછી?
મારે ભરી દીધી ને મેં કઈ ડેટ આપી છે કઈ દઉં? પેમેન્ટ કરવાની લાસ્ટ 29 તારીખ આપી. મેં કહું 29 તારીખે તમારું બધાનું પેમેન્ટ થઈ જશે, 2.75 જણનું. 29 તારીખ મેં છેલ્લી કીધી.
સારું, અનુ કઈ આવતા શુક્રવારે કે છે ને, આ શુક્રવાર
આ શુક્રવારે,
એ એવું કે છે આ
આ તો અહીં બે એક જ દિવસ છે વચ્ચે, બરાબર વિચારીને કેજો નહીં.
હા, એક દિવસ પછી,
શુક્રવાર સાંજે 6 વાગે આ મહિનાનું પેમેન્ટ કે છે, અને એના
હા,
આ મહિનાનું નહીં, નવેમ્બરનું,
પછી એ નવેમ્બરનું, પછી 5 તારીખે ડિસેમ્બર, આપણે આજે ડિસેમ્બર મહિનાનું, અને 10 તારીખે આપણે જે ભરેલા એ બધા રિટર્ન.
અને 10 તારીખે એ પાછા રિટર્ન ફાઇનલ.
બરાબર, ફાઇનલ. ભાઈ શુક્રવાર હું ફોન કરી દઈશ હા સાચે.
બે જીજક મેં કહું છું ને, કારણ કે મારે હવે આમાંથી હટવું છે, મારે હવે આમાંથી હટવું છે.
હા હા, તો બસ. અને જો તમાર ઘેર ફોન ના કરાવો હોય તો પછી મને ઓથોરાઇઝ પર્સનનો નંબર આલ દો, હું મારા રીતે ફોન લેશે એને હોય.
તો તમે 30 વર્ષના છોકરાઓ વળગાડીને પછી આવું કરો.
મેં પૂછ્યા વગર નહીં આપી શકતો ભાઈ, મારે પણ ઉપર.
પણ કાલે પૂછી લેજો કે ભાઈ કાલે આવું મને કીધું છે, બરાબર?
હા,
જો મારા ઘેર વાત જશે અને હું એવી રીતે વાત નહીં કરવાનો, હું બીજી રીતે કરીશ, બરાબર, મારી રીતે. હવે એની એટલે તમે ક્લિયર કરી લેજો તમારી રીતે કે કેમનું કરવાનું છે.
એમ
એ કાલે પૂછીને મને કહી દેજો જે હોય એ ફાઇનલ.
કાલે મેં તમને બપોરે જ હમણાંથી ફોન કરીશ, કારણ કે ભાઈ આમાં મેં પણ કંટાળ્યો છું. મારે બધા માણસોને જવાબ આપવા મારે અઘરા પડી જાય છે. એ તો કહી દે કે ભાઈ તું કહી દે આ તારીખ, કહી દે પેલી તારીખ, મારે અમને જવાબ આપવો અઘરો પડે ને.
પણ તમે ડાયરેક્ટ ઓથોરાઇઝ પર્સનને જ આપી દો ને, વાત જ પતી જાય ને.
આમાં આ લોકો શું કહે છે કે અમારા નામ નહીં આવવા જોઈએ વચ્ચે. જ્યાં સુધી અમે આ લોકોના અંદર કામે ના જોઈએ ને ત્યાં સુધી અમારા એકબીજાના નામ ના આવવા જોઈએ.
તો
જ્યાર સુધી શોપ સુપરવાઇઝરને ના હેન્ડલ થાઓ ને તમે, ત્યાર સુધી એક વાત નહીં બને.
પણ અમે લોકો, સાંભળો મારી વાત, અમે લોકો અંદર ફરતા હતા ને ત્યારે અમને 10 જણ એવું પૂછતા કે તમે કઈ કઈ એમાં છો, શું કરો છો, બરાબર?
હા, બસ આ જ વસ્તુની માથાકૂટ છે
આવું બીજી એક વસ્તુ બુઆ, અમે એટલે અંદર ફરવાનું બંધ કરી દીધું, બરાબર? હવે કોઈક પૂછે, હવે કોઈક ઓથોરાઇઝ પર્સન હોય, આપણે જવાબ કઈ રીતે આપવો કે તમને
અને સાહેબ છે. પછી અમે કંટાળી પેલું આપણે મોટર શોપ નહીં, તો અમે બેસતા હતા.
એ પછી એ તો તમારો ભાઈબંધ છે એટલે મેં કીધું ચલો અહીં શાંતિ છે. મેં કીધું એ માથાકૂટ નહીં કરતા, અને એ બેઠા હોય ને તો તઈ લાગીને કોઈ માથાકૂટ બી નહીં કરતું અમારા જોડે.
એમને બી બે વાર પૂછેલું
બાકી એ પૂછે આ કે તમે કે કામ કરો કે એટલે શું કામ કરીએ, તમે બતાવ્યું હોય તો કરીએ ને અંદર જઈને કશું.
મને. આ જ એ જ છે. અમને જેટલા પણ માણસો છે ને હાલમાં એ એવું જ લાગે છે કે સાલો પૂનમ ભરીને ના જતા હોય એવું જ લાગે છે મને.
હવે તમે અત્યારે શાંતિથી કીધું, હવે શુક્રવારે તમે આ રીતે જ વાત કરવાના છો, પહેલી ને છેલ્લી વાત.
નહીં ભાઈ, તમે મેં એક વાત કહી દઉં, જાઓ શુક્રવારે ના થાય ને તો એ માણસને મારે તમારે ઊભા કરી દેવાના એ લોકોની સામે.
હા બસ, તો પછી એ કહી દેજો જાઓ.
એ લોકોની સામે મેં તમને ઊભા કરી દઈશ કે જાઓ આ રહ્યો.
શુક્રવારનું વચ્ચે એક જ દિવસ હજુ વિચારીને, પછી પાછળથી એવું ના થાય.
ના ના ના,
અને તમે કહી દેજો કે તમે પેમેન્ટ એ લોકોને તો સેટ કરેલું જ હશે, આ રીતે પૈસા લઈને આલેલા છે એ, બરાબર?
હા,
હા, તો એ બી કહી જ દેજો એમની સામે, તમારે બોલવું જ પડશે એ ટાઈમે.
એટલે
એ એવું કે કે ભાઈ અમે તને પર એ
કે આ તારીખે વાયદો તમે કરેલો છે એમ.
હા હા હા, એ ટાઈમે ના, એટલે એ પણ આપણી જોડે પ્રૂફ છે.
કર્યું જ નહીં તોની વાત છે એમ.
એ જે પેમેન્ટ આપણે ત્રણ માણસોનું આપણે કેન્સલેશન કરાયું છે હમણાં સુધી, અને જેટલા પણ લાગ્યા ને એમાં ત્રણ માણસનું કેન્સલેશન કરાવ્યું ને એ પેમેન્ટ એમને રિફંડ આવ્યું છે ઓનલાઈન.
હમ. હમ.
એનો સ્ક્રીનશોટ મને મોકલેલો હતો, એ છે મેં મારા મમ્મીના ફોનમાં નાખી દીધો, કારણ કે અમારે ને ડિલેટ બિલેટ થઈ મારા ઉપાધિ. એમને જે રિફંડ આવ્યું ને એનો મને ફોટો મોકલ્યો અને એ પૈસા મને અહીંયા કેશ આપેલો.
કશો વાંધો નહીં, શુક્રવાર તમે જે હોય એવું કહી દેજો. શુક્રવારે 6 વાગ્યા લગીને પેમેન્ટ કરી દેજો. 5 તારીખે પેલું આ મહિનાવાળું અને 10 તારીખે અમારું ફાઇનલ કરી દેજો.
અને આ મહિનો આટલો ભર દેજો, મારે એટલું કેવું.
આટલું તો ભરી જ દઈશું અમે તો. તમે કહો 2 વાગે 2 વાગ્યા લગીને બેસી રહીશું, અમને કશો વાંધો નહીં.
તમે ડેલી જ આવીએ છે.
તમે કામ નહીં આપતા તે પછી નહીં, એ કામ આપતા તો કરા તો ખરા જ ને.
એક ટાઈમ માસી એવો હતો કે અમે અંદર સારી રીતે બે પાંચ પૈસા ઓછા કમાતા હતા, પણ કોન્ટ્રાક્ટમાં સારું હતું. આ લાગ્યા પછી તો એવું લાગે છે કે સાલું માથામાં આમ ટેન્શન નહીં કરવાનું.
તો પછી તમે આ લોકોને લગાય જ શું કરવા? પહેલા વિચારી લેવું જોઈએ.
એ ટાઈમે મને એવું કે સારું છે સારું છે, એટલે મને પણ એવું,
તમે વરસથી છો તો થોડુંક તો અંદાજ આવી
તો
પણ એવું નહીં, મને એ ટાઈમે પણ પેમેન્ટ ટાઈમસર પડતું હતું.
જવો જોઈએ ને.
મને નહીં, આ છેલ્લા 2 મહિનાથી લોચા થાય છે, છેલ્લા 2 મહિનાથી લોચા થાય છે, છેલ્લા 2 જ મહિનાથી આ પેમેન્ટમાં લોચા થયા.
તો આ લોકો આયા પછી બંધ થઈ ગયું.
દિવાળી પછીનું પેમેન્ટ આ લોકોએ લોચા માર્યા છે. ને બીજું કે આ લોકોએ માણસ વધારી દીધા બધી જગ્યાએ. અહીંયા દાહોદમાં વધારી દીધા, રાજકોટ, ભાવનગર વધારી દીધા, બોમ્બેમાં વધારી દીધા. તો અહીંયા માણસો વધી ગયા એટલે આ લોકોને એવું કે બધી જગ્યાએનું હેન્ડલિંગ કઈ રીતે કરવાનું. ને અહીંયા પણ ભરભર જ કરે છે હજુ પણ.
અને આકાશભાઈ, માણસોથી લેવા દેવા એમને તો કે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં પગાર થતા અમને કઈ વાર લાગે? પહેલી તારીખે નહીં થઈ જાય? કેટલા માણસો છે આપણા વેસ્ટર્ન રેલવે?
અરે એ પણ મેં, ચલ ભાઈ, મેં પણ એગ્રી છું. રેલવેમાં કોઈ ટાઈમ એવો પણ આવી જાય કે પેમેન્ટ ના પણ થાય.
ના, એવું કોઈ દિવસ ના થાય.
ના, મારા પપ્પા જોડે થયેલું છે.
મારા બાપા એ છે ને, એમને આ તો રેલવેમાં કરે, મારા બાપા તો એલમ્બિકમાં કરે છે.
અલા ફુવા, અમને શું કે ખબર?
7 તારીખ નહીં થતી, 7 તારીખે રવિવાર હતો ને તો આગલા દિવસે પડી જાય છે.
30 વર્ષ થયા બાપા.
30,000 માણસો છે એમ્પ્લોય.
મને કે એક નામના 10 માણસ છે કે,
એલમ્બિકનું નામ સર્ચ કરજો ગૂગલ પર.
ક્યારે ના થાય? જયારે માર્ચ એન્ડિંગ હોય ને ત્યારે જ 10
એટલે કે નામમાં લોચા વાગે છે એટલે પગાર નહીં થતો
મહારાષ્ટ્ર જતું છે.
દિવસ મોડો થાય, અઠવાડિયું બહુ નહીં.
એવું કે.
નહીં, માર્ચ એન્ડિંગ સિવાય એક દિવસ મોડો નહીં થતો.
એ તોય થઈ જાય છે.
થઈ જાય પણ એકાદ બે દિવસ એમાં લેટ થાય, બાકી બહુ નહીં થતો લેટ કોઈ દિવસ.
એલમ્બિકમાં મારા બાપાનો 30,000 નો સ્ટાફ છે એલમ્બિકમાં. આ એક અહીંયા બરોડાની.
અમે જી બીમ જતા હતા, એક કોઈ બી દર થતું તું કશું, એક જ વાર મગજ મારી.
10 તારીખ કે તો 10 જ રેગ્યુલર પડે જ.
અમાર ટાઈમે અમે મગજમારી થયેલી, એ ટાઈમે અમે મગજમારી કરીને તારનું એને 10 તારીખ ફિક્સ કરેલી તો પગાર પાડી જ દે એને, ભલે ઉપરથી પેમેન્ટ મળે કે ના મળે. એ રીતનો જ આવેલો. એ નતો કરતો પેલા. પછી બહુ આમ પગાર કરે ને તો શું કરે, પેલા બધા પૈસા ના કરે, ESI ના નાના ને તેના ને એવું, એવા નાટકો કરે. કેટલા બધાના તો બંધ થઈ ગયા, ધમાનું બંધ છે, હજુ ખોલાયું જ નહીં એને.
ઝાડુ નો એક મહિનાનો નતો આલ્યો ને, પણ એ ઝાડુ એ બબાલ કરેલી એટલે.
હા, તો હવે ફાઈનલ શુક્રવારનું કહી દેજો.
તમે જે મને ઓનલાઈન પેમેન્ટ કરેલું ને, એનો મને સ્ક્રીનશોટ મોકલી આપો.
હમ. હા, તો મોકલી આલીશ પછી, હોધવો પડશે એટલે.
કાલે કઈ નહીં, શાંતિથી શોધી લો. તમે તો મને કુણાલનું ઓનલાઈન જ કરેલું, એનો મને મોકલી આપો. એટલે મેં એને કહી દઉં કે ભાઈ, તમારું તો મેં નામ લખીને મોકલી દઈશ, તમે મને કેશ આપેલા નામ લખીને.
મારું.
તમે આ 2 હજારનો સ્ક્રીનશોટ તમે યાદ કરીને મોકલી દો, તો મેં આજે જ એને, આજે નહીં તો કાલે એને સાંજે ફોન કરીને કહી દઉં, ભાઈ મને આ ત્રણનો રિફંડ જોઈએ છે.
હમ. સારું, તો હેડો જઈએ હવે અમે, જઈએ ઘેર જઈને.